બંધ કરી નાખો. કુંભારામ મહારાજ કી, શંભુરામ મહારાજ કી, જીતુભા બાપુની, સાહેબ સુખદેવજી મહારાજ કી, अपने अपने गुरु महाराज की, सत्य सनातन धर्म की, कृष्ण कन्हैया लाल की, रामचंद्र भगवान की, आज के आनंद की। હવે આજે બહુ આનંદ કરાયો બધા, વાણી પણ બોલ્યા
ચૂપ રહ્યો ભાઈ એને.
અને સત્સંગ પણ ઘણો થયો. પણ હજી ભાવ છે તો થોડોક સત્સંગ કરીએ. હવે આપણને સંતો સત્સંગમાં સમજાવે છે, વાણી દ્વારા સમજાવે કે કહે સુને કામ ના આવે. શું કીધું? કહે સુને કામ ના આવે, ગ્રહે તો ઉતરે પાર. કે જો ગ્રહણ કરો ને તો પાર ઉતરી જાય. કહેવાથી કે સાંભળવાથી કઈ કામ થાય, પણ ગ્રહણ કરો તો સાંભળીને પછી એનું ગ્રહણ કરો, અમલમાં મૂકો તો કામ થાય. સંતોએ વાણીમાં કીધું આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાસી મટશે નહીં. હવે આત્માને ઓળખવો તો ખરો, એમને લક્ષ ચોરાસી કેવી રીતે મટે? ઓળખવો હોય તો આ ગુરુ ભક્તિ. હમણાં વાણી બોલ્યા ને ધૂનમાં, એક ધૂનનો જ આપણે સત્સંગ લઈ લઈએ, વધારે નથી લેવું. ગુરુજીના નામની ભક્તિ છે દિલમાં, ગુરુજીના નામની ભક્તિ છે દિલમાં તો મુક્તિ છે પલમાં. બોલો, પલમાં મુક્તિ. આ નામ એવું છે ગુરુ મહારાજજી આપે ને, બીજું નામની નથી વાત કરી. ગુરુ મહારાજજી નામ આપે ગુરુજીના નામની, એટલે કે આમ દેહના નામની નથી વાત કરી. ગુરુ મહારાજ જે નામ આપણને સમજાવે છે, આપણી અંદર ઘટોઘટની અંદર જે રમ્યો આત્મા ઘટોઘટ દેવ છે એની વાત કરે છે. એ નામ એને ઓળખી લે ને, અનામી નામ, પ્રગટ પુરુષોત્તમ રૂપ તમે સૌ કીધું ને, અનામી નામ સ્વરૂપ. એ અનામી નામને જો ઓળખી લે ને તો એની વાત કરે છે કે ગુરુજીના નામની ભક્તિ છે દિલમાં તો મુક્તિ છે પલમાં. તો પલમાં મુક્તિ બધાની થઈ ગઈ. જો જેસલ જાડેજાને કેમ વાર લાગે? જેના નામ લઈ લીધું, જાણી લીધું, બધું જાણી લીધું ને. અજામેલ પાપી, એને તો કઈ પાપ કરવામાં કઈ ખામી નથી રાખી, એવા તરી ગયા ને.
એવાય તરી ગયા છે. તો આપણે તો એટલા કર્મ કર્યા નથી, પણ આપણને સત્ય ભજન જડવું જોઈએ. સત્ય નથી હોતું એટલે તકલીફ થાય, સત્ય નથી મળતું ને જી. તો કેવું કીધું સંતોએ કે એકાંતે બેસી આસન વારીએ ધ્યાન હરીના ધરીએ. આ ભજન કેવું છે? આ જો નામને ઓળખવું હોય, મુક્તિ મેળવવી હોય તો એમને કઈ મુક્તિ નથી મળતી. ખાલી જાણવાથી મુક્તિ ન થાય. તો આપણને સંતોએ કીધું એકાંતે બેસી આસન વારીએ. આ આસન વારવાની સંતોએ વાત, ધ્યાન હરીના ધરીએ. આ ગુરુ મહારાજ આપણને સમજાવે છે ને, એકાંતે બેસી પણ આવી રીતે ધ્યાન કરવાનું. ધ્યાન વગર જ્ઞાન ન થાય. શિવજી પણ ધ્યાન ધરતા ધરતા જ એમ બધા સંતોએ ધ્યાન તો કર્યા છે. એટલે કીધું ધ્યાનથી જ્ઞાન જાગ્યા, અંધારા મટે અજ્ઞાન. અજ્ઞાન તો જ મટે ને કે ના મટે. તારા આત્માને જાણે ને એટલે અજ્ઞાન મટી જાય, અજવાળું થઈ જાય એટલે અંધારું મટી જાય, જ્ઞાન થઈ જાય. સાચું વાર ખોટું વાર, સાચું ખોટાની ખબર પડી જાય કે આ સત્ય આ છે, આપણું સ્વરૂપ અસલી આ છે. ને કે તો આપણે ક્યાંક ને ક્યાંક સંગતમાં અટકી રહીએ છીએ, બકરો બનીને બેઠા હોઈએ છીએ, બકરો બની ગયા છે. આપણને એમ કે આ સહી દેહ સહી સાચું છે, આપણું સ્વરૂપ આ છે. પણ આ સંતોએ ના પડી છે, આ તો પડી જશે. કીધું ને, કહાં સે આયા કહાં જાયગા, કહાં તુમારા ધામા. આ કાયા તો કાલે પડી જશે, કઈ પતા ઓઠામાં આ કાયા તો પડી જશે. તો અસલી શું છે, અસલી સ્વરૂપ શું છે? સંતોએ કીધું છે, બૂમ પાડીને કહું તમે બ્રહ્મરૂપ છો, કે તમારું રૂપ છે ને સાચું અસલી બ્રહ્મ છે, આત્મારૂપી તમારું સ્વરૂપ છે સાચું, એની ઓળખાણ કરી લો એમ. તો એની ઓળખાણ કરવી હોય તો આ એકાંતે બેસી આસન વારીએ ધ્યાન હરીના ધરીએ. ધ્યાન કરીએ ને તો ધ્યાનથી આ જ્ઞાન થાય. પછી કીધું અખંડ દોરમાં સુરતાને સાધો, મનવર્તીને અહીંયા બાંધો. અખંડ દોર આપણી અંદર શ્વાસ ને ઉશ્વાસ આવે, સુરતાને મનને કે અહીંયા રાખો એમ, મનવર્તીને અહીંયા બાંધો. પછી કીધું ઉની મુની મુંદ્રામાં ધ્યાન લાગ્યા. ઉની મુની મુંદ્રાની વાત કરી. આપણી અંદર મુંદ્રા એ સંતો બતાવી છે. એમાં બે મુંદ્રા મેન, આમ તો પાંચ કે સંતો, એમાં અગોચરી ને ઉની મુની. એટલે ઉની મુની મુંદ્રામાં ધ્યાન લાગ્યા, જ્ઞાન અગમના જાગ્યા. જો અગમનું જ્ઞાન છે ને અહીંયા જાગે, આપણને ખબર નથી અગમ એટલે શું. રામદેવ પીરે એમ કીધું છે, અરજી ભક્તિ કરો ને તો અગમ ભેદ જાણો. તો અગમ ભેદ વસ્તુ શું છે?
પછી ખીમ સાહેબે રવિ સાહેબને પૂછ્યું હતું, આપણે જાણીએ છીએ બધા સંતો ભાઈ ભેદ અગમરા બુજો, અગમનો ભેદ કેમ અમને બતાવો, કેમ કરી હરિ સમરીએ, કેમ કરી લઈએ નામા, કેમ કરી હરિને નિરખીએ, કહાં આત્મરામા, આત્મરામ છે ક્યાં, આ ભેદ અમને સમજાવો. બોલ્યો આ તો એમ કહે છે. પછી રવિ સાહેબ જવાબ એ દે છે કે શ્વાસે શ્વાસે હરિ સમરીએ, અહોનિશ લઈએ નામા, નુરતે ને સુરતે હરિ નિરખીએ. એને જોવું હોય ને તો આંખ કામે નથી આવે, આંખે દેખાય હોય નથી, એને ઓળખવું હોય તો આત્માને તો બધાની અંદર છે, તો આપણને કેમ દેખાતો નથી? છે તો ઘટોઘટની અંદર, કેમ ઓળખાતો નથી, કેમ દેખાતો નથી? અને સંતોને દેખાણો છે. કૃષ્ણ ભગવાને કીધું છે ને ગીતાજીમાં કે હું ઘટોઘટમાં છું, અણુ અણુમાં છું, આપણે જાણીએ બધું, પણ કેમ આપણને કેમ દેખાતો નથી? કે આપણે આ ભેદ જાણ્યો નથી હજી. આ ઉની મુની મુંદ્રાનો ભેદ નથી જાણ્યો, એટલે અગમ છે, કોઈને ગમ નથી એની. પણ જો આ જાણી લે ને તો થાય. ઉની મુની મુંદ્રામાં ધ્યાન લાગ્યા, જ્ઞાન અગમ ના જાગ્યા. પછી કીધું અગોચરી મુંદ્રામાં અનહદ વાગે, હું અલગ પુરુષ બિરાજે. કે આનું સ્થાન ક્યાં છે બતાવી દીધું. અગોચરી મુદ્રા, અગોચર, ગોચર એટલે આ દ્રષ્ટિથી જે દેખાય ને બહાર આ બધું ગોચર, અને અગોચર છે એ કોઈને ખબર નથી. આપણી અંદર એવી જગ્યા છે અગોચરી મુદ્રામાં અનહદ ગાજે, જે અનહદ ગાજી રહ્યો છે. હું અલગ પુરુષ બિરાજે, અલગ જે લખવામાં નથી આવતું, અમર અભંગ અવિનાશી એ ઉમો છે એમ. આ ગુરુજીના નામની ભક્તિ છે દિલમાં તો મુક્તિ છે પલમાં. કે આવી જો ભક્તિ મળી જાય આપણને તો મુક્તિ થાય, બીજી ગમે એટલી ભક્તિ કરીએ એનાથી મુક્તિ ન થાય, ફળ મળે. સંતો એમ કે આત્માને જ્યાં સુધી ઓળખી નહીં ને ત્યાં સુધી મુક્તિ ન થાય, લક્ષ ચોરાસી છૂટે નહીં, જન્મ મરણ છૂટે નહીં, એનું બંધન એમને રહે. પણ આ સાચા સંતો જો મળી જાય ને તો આ છોડાવે. એને કોઈ સ્વાર્થ નહીં. બોલો સ્વાર્થ શું હોય છે? સ્વાર્થ આ સંતોને ઓળખવા કેમ? આપણે સંતોને કેવી રીતે ઓળખવા? સંત સરોવર તરોવર ચોથા વર્ષે મેઘ પરમાર્થ કારણે ધર્યા દે. આ જો તો ક્યાં ક્યાંથી આવે તો ક્યાં કોઈ દક્ષિણા દાન કઈ લેશે આપણે? આ સંતો કુંભારા મંડળમાં આપણે છે કે આ સંતો જો નિસ્વાર્થ છે, કઈ જોતું નથી સંતો, એક જ જીવનો ઉદ્ધાર કરવો છે, એના માટે આટલું બધું સત્સંગનો કરી કરીને આપણને સમજાવે કે તમે તમને ઓળખો, તમે કોણ છો, અસલી સ્વરૂપ તમારું કયું છે, તમે આ બકરો બની ગયા છો, તમારું સાચા સિંહ છો. આ સંતો કહે છે તમારું અસલી સ્વરૂપ આત્મ સ્વરૂપ છે. એમને જાણવું હોય ને તો આ ભજન છે. આ ગુરુજીના નામની ભક્તિ દિલમાં, આ જો દિલમાં ધારી લે ભક્તિ તો મુક્તિ થઈ જાય. આમાં કઈ વાર ન લાગે. સંતો એમ કીધું વાર ન લાગે કઈ, પણ પ્રેમથી કરે તો, ભાવથી કરે. જેમ ગુરુ મહારાજે સંતો એક વાણી બનાવી છે ને કે હેત વખણીએ, હેત એવો રાખે તો હરદમ જાગી હેતે ફેરો તો મટી જાય દિલના અંધારા. સાધુભાઈ, ફેરો ને હરી માળા કે હેતથી પ્રેમથી જો આવી માળા કરી લે, આ ભજન કરી લે તો કાંઈ વાર ન લાગે. પછી સંતોએ એમ કીધું કે અગોચરી મુદ્રામાં અનહદ ગાજે, હું અલખ પુરુષ બિરાજે, હું અલખ પુરુષ બિરાજે. અગમ તમાશા હુઆ પ્રકાશા. અગમ તમાશો કે જોયો કે કોઈને ગમ નથી એવો અહીંયા તમાશો. હુઆ પ્રકાશા કે પ્રકાશ થઈ ગયો છે અપરંપાર. વિના જ્યોતે અજવાસા. બોલો, વિના જ્યોતે અહીંયા જ્યોત નહીં, કોડીઓ નહીં, વાટે નહીં, એમને અજવાળું થઈ ગયું છે, અખંડ અજવાળા. આપણી અંદર ઘટની અંદર એવું છે. બોલો, સંતો અનુભવ કર્યો છે ને એટલે કે છે. પણ આપણે ક્યાં, આપણે તો કઈ જોતા જ નથી, અંદર ખોડ્યું જ નથી. મૂરખ તારી દાઢડી થઈ ગઈ ધોરી તો જોયું નહીં દિલમાં ખોડી. બોલો, સંતોએ કેમ કીધું કે આ ઉંમર આખી વીતી ગઈ ને તો જોયું જ નહીં અને સીધી લખ ચોરાસીમાં ગયા. સંતોએ તો ઘણું સમજાયા. સંતોના કયા તું નથી માનતો કે છે ને, કે છે સંતોના શબ્દ ઘરે ઉતારો, ઉગડી જાય બ્રહ્મતાળા. અમારા દેવરાજભાઈ બોલે વટ આગળ જમે હે કારા, હજી ફેરી લે માળા, તમે ફેરી લો ને આ ભજન સાચું કરી લો એમ, બીજામાં કઈ વળશે નહીં. આ છે ને ડોટું કાઢે દાડા વળશે નહીં, ગમે એટલી બારે ડોટું કાઢીને એમાં દાડો નહીં વળે. હળિયું કાઢે નહીં હવે હાથ, મલક ઢૂંઢે માલિક નહીં મળે, ઉલટો થશે ઉત્પાત. કે તમે મલક ઢૂંઢશો ને તો એમ માલિક મળે એવો નથી, પરમાત્મા મળે એવો નથી. કેમ કે એ તો આપણી અંદર છે, તો ક્યાંથી મળે બહાર? ભીતર છે, ક્યાંય બહાર નથી એમ કહેતા હોય છે ને, ભાઈ ભીતરમાં છે, આપણી અંદર છે. સુરતા કોઈ સુઘડ સમેટે ને તો એને ઘટમાં સાહેબ ભેટે. કોઈ આવી સુરતા જો સમજી લે ને, સુરતા સુઘડ સમેટી જાય, બહાર ફરતી બધે બંધ થઈ જાય, તો એના ઘટમાં સાહેબ ભેટે, અંદર જ છે. પણ આપણે અહીંયા જોતા નથી, પડ્યું અહીંયા ગોતતા નથી, પડ્યું અહીંયા ગોતે નહીં, ગોતે સેટે સેટે, વેરીથી ફરે વિરોધે, જોઈને કાલે હેઠે. આદમ તો અંતરમાં છે, ભજન કરો તો ભેટે. આદમ ક્યાં છે? અંતરમાં છે. કોઈ ભજન કરો તો ભેટે. દિલ દરિયામાં દેવને ડૂબકી સીધી ને ફરો સેટે સેટે. કે આ દિલ દરિયામાં આ દેહની અંદર ડૂબકી મારી જાઓ, પણ અંદર જોવું કેમ? કોઈ સંતો મળે તો સમજાવે તો થાય ને, સદગુરુ શાન કરે તો થાય ને. આ ગુરુની જરૂર એમ છે. ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મીટે નહીં ભેદ, ગુરુ બિન સંશય ના મટે, ભલે ને વાંચે ચાર વેદ. ચાર વેદ વાંચે તો આ સંશય મટે એવો નથી, આ અંધારું મટે એવું નથી. બોલો, પણ સાચા સદગુરુ મળે તો, સાચા સદગુરુ જો આવી મળે તો અજ્ઞાન અંધારા એના દૂર કરે. અજ્ઞાન અંધારું છે ને એનો મટાડે. જે જે સંતો મળ્યા સાચા જો મટી ગયું છે ને એને આ વાણીઓ અત્યારે આપણે જોઈએ તો અનુભવની જો કેવી છે કે આ એક સંતોએ ભજન એવું પછી એમે કીધું છે ઘડી ઘડી પલ પલ દર્શન થાય, કરેલા કર્મ મટી જાય. બોલો, કે કર્મે તમારા મટી જાય, આનાથી મટે છે. સંતોએ આપણને જો ઉપદેશ દે એટલે કહે છે ને કે ભાઈ 3 મહિનાને હાથ દી એક દી પણ મૂકવો નહીં, ચૂકવો નહીં. એનાથી આપણા કરેલા કર્મ જેટલા હોય ને એટલા બધા સ્વાહા થઈ જાય. બોલો, બળી જાય.
આ સંતોનો પુરાવો તો ખોટો હોય ને, પણ પછી નવા કરવા નહીં. એમ નવા કરશો ને તો એ નહીં જ રહેશે, કઈ આગળ વધશો નહીં, અનુભવ થશે નહીં. આપણને રેણી ગુરુ મહારાજે આપીને દારૂ, જુગાર, ચોરી, સિંજારી, મસ મટન, નિંદા, ઈર્ષા, આ બધું મેલી, માન, અપમાન, મોભો બધું મેલી દો અને એક ભજનમાં લાગી જાઓ. નવા કર્મ કરશો નહીં ને જૂના છે ને 3 મહિના હાથ દીમાં ભરી જાય, પણ કાયમ આપણને ગુરુ મહારાજ કે એમ ભજન કરીએ તો અમુક તો કે 3 મહિના હાથ દી કરી લીધો, બસ થઈ ગયું. આપણે 3 મહિના હાથ દીમાં એમ થઈ જાય એમ સંતો નથી કહેતા. 3 મહિના હાથ દી તમે પકડ થઈ જાય ને તમારી, તો મન પછી જે ક્યાંય જાય નહીં, ભટકે નહીં, તમારું અડગ મન થઈ જાય. પછી સુરતા ક્યાંય જે ત્યાં જાય નહીં, ભટકે નહીં. એમ ભજન તો સંતોએ કર્યું છે ને કાયમ. એમ પછી તો હરતા ફરતા ઉઠતા બેહતા અમે ભજન એનું થાય, બોલો, એવી અડગ સુરતા થઈ જાય. કાયમ હવાર જ તો કરે, પણ હરતા ફરતા એને એવી તાળી લાગી જાય ઘડી કે એમાંથી અરગા ન થાય. એમ સંતોએ આવું ભજન કીધું છે. એટલે આવું ભજન જેને લાગી જાય ને એના બધા કર્મ છે એ ભરી જાય. આમ સંતો પ્રેમ પ્રતાપે બાપુ કુંભારામ બોલ્યા, આ ભજનથી મુક્તિ થાય, આ ભજનથી જ મુક્તિ થાય, ભક્તિથી મુક્તિ થાય. આ ગુરુજીના નામની ભક્તિ છે દિલમાં તો મુક્તિ છે પલમાં, કે પલમાં મુક્તિ થઈ જાય, પણ આવા બની જાય તો. પણ આમાં માણસને હજી શું છે, મોટપ નથી જતી, માન જાતું નથી, અભિમાન છે ને મનનું, હું પણ જાતું નથી, હું ને મારું છે ને મનનું કારણ, એ મન ક્યારે મટી જાય? આમ સંતોએ કીધું એ મન આ સાચા ગુરુ જો મળી જાય ને તો થાય, ને કે નથી. કે તો કેટલા અત્યારે જુઓ તો જગતમાં બોલે છે ને, વાણી હારી હારી બોલે છે, ઓમે કેટલો સત્સંગે થતો હોય, પણ આ આત્મજ્ઞાનનો સત્સંગ કરવો એ થોડોક અઘરું તો છે ને. આ ભક્તિનો આ સત્સંગ છે, અગમની વાત કરી આપણે, અગોચરી મુદ્રા, આમાં 5 મુદ્રાની કુંભારામ બાપુએ જે વાત કરી, એમાંય પછી આ સમજવું અઘરું નહીં, કરવું અઘરું, અનુભવ કરવો ને, અનુભવ કરવો યાદ. એટલે સંતો આપણને સમજાવે છે એ પ્રમાણે આપણે હાલી. અને આપણને જે જેને ગુરુ તો બધાને, આપણા બધાને ગુરુ તો મળી ગયા છે, પણ આમાં આવો ભેદ હોવો જોઈએ. આ આગમ ભેદ છે ને, હોય તો થાય. આવો સાચો ભેદ જો મળ્યો હોય ને તો જ અનુભવ થશે, નકે રહી જશે. તો નકે તો કેટલાય માળા તો કરતા જ હોય છે ને, માળા કરને ફેરે જીભ ફેરે મુખમાં, મનવો તો એને 14 ફેરે, એસા સ્મરણ નહીં. એવું સ્મરણ નથી હોતું કે માળા હાથમાં ફરતી હોય ને મનવો જઈ ફરતો, એવું નહીં. માળા એસી જઈએ જૈસે લાગે ચોટ, મન ઈશ્વર મેં લીન રહે, ના हिले હાથ જીભ કે હોઠ. હવે આમ તો સંતો આટલું તો સમજાવે છે, કે હાથ, જીભ કે હોઠ કઈ ના હલે એવું સમરણ આપણને સંતો ત્રિકુટીનું ધ્યાન બતાવ્યું છે ને, ત્રિવેણીનું ધ્યાન અણી અગર પર આસન વાળું કીધું છે. આ બધું આપણને બતાવ્યું છે. હમણાં જ બાપુએ વાત કરી એમ અણી અગર પર આસન વાળી સુરતા નિશાની ઠેરાવી. તને ક્યાં બહાર ક્યાંય નથી, એની અંદર છે ને, અણી અગ્ર ભાગ ઉપર સુરતા આપણી અહીંયા ઠેરાવવાની વાત કરે છે. તો આ અમર વસ્તુ તો મળશે, ખાલી વાતોથી તો મળે ને, વાતો કરવાથી કઈ ના મળે. એવી રીતે આપણે સુરતા રાખવી જોશે. ઈંગલા પિંગલા સૂક્ષ્મણા લાવો, સીધા આગમ ઘરાવો. આ ગગન મંડળમાં ગુફત ગેબી છે. ગગન મંડળ છે ને આપણું, એમાં ગુફત ગેબી, ગુફત છે, ભેદ છે ને ગુફત છે, એની વાત કરે છે કે એને જગાવો. એમ ગગન મંડળમાં ગોખલે નરસુ તો નિરાધાર, ત્રણ પુરુષ એની સેવા કરે, રામ કબીર ઘર બોલો હૂતો છે, એને જગાડવો. એને જગાડવો હોય તો આ આપણી સુરતા જોવામાં લાગે, સંબંધમાં સમાય તો આ જાગે. હું સુરતા લાગે તો થાય ને, હું પહોંચીએ તો આ અનુભવ થાય. અને આપણે બધા જે જેને ગુરુ મળ્યા છે તો ભેદ મળ્યો છે એ તો બધા પહોંચી જતા. અને સ્મરણ કરવું કાયમથી કાયમ. સ્મરણમાં જો આળસ કરીએ ને, આળસ કરશી તો નહીં થાય. કાલે કરશું એમ, કાલે કરશું એમ તો કેટલી કાલ વીતી જાય. કાલનું આપણે વિચારવું નથી, આજનું વિચાર. કાલ કરે શું, શું કીધું આજ કર, આજ કરે શું અબ, કે તમે કરી લો. હમણાં સત્સંગ કરતા હતા ને ભગત કે 21,600 આપણી અંદર શ્વાસ હશે. કેટલા આ તો જાય છે રોજ. ભજન ન કરીએ તો બધા ફેલ જાય, ભઠ્ઠી થાય. આપણે બાપા સત્સંગમાં નથી કરતા કે ભાઈ ચંદનના લાકડાની ભઠ્ઠી થાય આપણી અંદર. આ શ્વાસ ને ઉશ્વાસ આવે ને, પ્રેમચંદનના ઝાડવા છે આપણી અંદર. ચંદન જેવી વસ્તુ એટલી કિંમતી, ત્રણ લોકની કિંમત કરે છે ને એક શ્વાસની. તો આની આપણે કિંમત ન સમજીએ અને મજા આવે એમ વેડફી નાખીએ તો કઈ નથી ને. આની સંતો કે કિંમત કરી લો, એક એક શ્વાસની શ્વાસાની કરી લે, સુમરણી જપી લે અજંપા જાપ, પરમ તત્વ કા ધ્યાન ધર તો સોહમ આપો આપ કે છે ને. અજંપાના જાપ જપી લે ટળે તનના તાપ, પ્રેમ પ્રતાપે બાપુ કુંભારામ બોલ્યા તો હરિદર્શાય આપો આપ. આ મેન તો આ છે. આ એક શ્વાસ સંતોના નથી ગયા ખાલી, બોલો. આમ જ ધ્યાન રહ્યું છે. શ્વાસાની સમરણી કરી લીધી સંતો. આ શ્વાસ કે આવવાનો હો કે ના હો એમ કીધું ને કોણ કે આ કરી લો ને, આનાથી મુક્તિ થાય. બધાએ સંતોએ આની જ વાત કરી છે. પ્રહલાદ પેલા યુગમાં થઈ ગયા, તેને ક્યાં બીજું કઈ કીધું? એની આજ કીધું ને. બોલ્યા બોલ્યા પંડિત પ્રહલાદ જપો તમે અજંપા જાપ, અજંપા જાપ વગર મુક્તિ નથી એમ બધાએ સંતો કે. શિવજી ઉમિયાજીને જ કહે છે ને, ઉમા કે અજંપા જાપ જપો.
ગાયત્રી જપો કે અજંપા જાપ જપો, આ કે છે. આ અજંપા જાપ સંતો આપણને સમજાવે છે કે કેવી રીતે અજંપા જપવા ન પડે, એ કઈ બોલવું ન પડે, કઈ હોઠ જીભ કે કંઠ કાંઈ ના હલે ના સમરણ એવું છે. ગુરુ મહારાજ આપણને બધા બતાવ્યું છે. તો આમાં સંતોએ કીધું ને, મને મળ્યા સદગુરુ ગિરધારી, દર્શન દીધા ભારી, આળસ નિંદ્રા ઉડાડી, તન મન ધન દઉવારી. આળસ નિંદ્રા ઉડાડી દે આપણને, તન મન ને ધન દઉવારી એમ કીધું ને સંતો, કે તન મન ને ધન આપણને ગુરુ મહારાજને આપણે અર્પણ કરીએ. તો આ બધું ધ્યાનમાં રાખી આળસ નીંદર કાઢીને આ ભજન કરવું ખાય. જે સમરણ આપ્યું છે ગુરુ મહારાજે, આપણે બધા જાણીએ છીએ, પણ એમાં આળસ ન કરવી. અને જે એને ભેદ નથી મળ્યો એ તો સંતોએ કીધું ને, ભૂલ્યા નર ભેદ ન જાણે પડ્યા ચોરાસીની માં. એ ચોરાસી એને છૂટવાની નથી. કોઈ એમ કહેતા હોય ને અહીંયા નાવાથી ચોરાસી છૂટે, એમ છૂટે? એમ ન છૂટે. આ ભજન કરવું જ પડે. અવતારી પુરુષો આ કરી ગયા છે, બોલો. એમ તો આખો સંસાર ડૂબી ગયો એમ કે સંતો. ભેદ વિના ભેદ ભૂલ્યા નર ભેદ ન જાણે પડ્યા ચોરાસી ની માય, ઉગરવાનો એને આરો ન જડે. આખો સંસાર ડૂબી જાય, ઉગરવાનો આરો કોણ? આ સંતો છે ઉગરવાનો આરો. સંતો આપણને સમજણ આપે, એ જ આપે ને, બીજું કોણ આપે આપણે કે કેવી રીતે આમાંથી નીકળવું? અવતારી પુરુષો અવતારો આવીને ગુરુને સેવ્યા જો ત્યારે સંત સમજાણી, નકે જ સમજાણી, નકે ના સમજી જતી. તો અવતારી પુરુષો હતા ને. સુખદેવજીએ તો શિવજીનો આખો ઉપદેશ આપ્યો હતો. માનવ ઉદરમાં જ બ્રહ્મજ્ઞાન હતું, આપણે જાણીએ છીએ બધા. તો શું કરવું, એ બ્રહ્મજ્ઞાન આખો ઉપદેશ ખબર હતી, તો એ કહી દીધું એ કે હજી અધૂરા છો તમે. અને બાપાએ કીધું ને કે હજી અધૂરા છો તમે, જનક રાજા પાસે જાઓ ને ઉપદેશ લ્યો ત્યારે પરિપૂર્ણ થો. તો પછી જનક રાજા પાસે ગયા, ઉપદેશ લીધો ત્યારે પરિપૂર્ણ થયા ને. તો આપણે તો થોડુંક જાણીએ ને કે બસ આપણે આનાથી કઈ અધિક નહીં. અમુક એમ કહેતો હોય માતા પિતાને સેવા કરો એટલે એ માતા પિતા પેલા ગુરુ છે. માતા પિતાને તો ક્યાં આપણે તો કઈ જાણતા નથી, કેમ સેવા કરવી એ ખબર નથી, કોઈ દે પગે નથી લાગ્યા. આ તો ગુરુ ચરણે જાય ને ગુરુ મહારાજ આપણને કહે કે આ માતા પિતા છે એ આપણા ભગવાન છે. આ કોણ આપે સમજણ? આ વિવેક કોણ રેણી ગુરુ મહારાજ આપે આપણે કે પ્રથમ છે ને, પ્રથમ પેલા કોને સમરીએ કેના લઈએ નામ, માતા પિતા ગુરુદેવ આપણા, અલગ પુરુષના લઈએ નામ. આમ તો માતા પિતા છે ને ગુરુદેવ જ છે આપણે. સાચી સમજણ માતા પિતા ગુરુ આપણને આપે એટલે માતા પિતા કીધા છે. ગુરુ છે ને આપણા માતા પિતા છે, બધું સમજાવે છે ઈ કે તમે મા બાપને પગે લાગો, મા બાપને પેલા ભગવાન છે આપણા. આ કોણ સમજાવે?
ગુરુ મહારાજ સમજાવે. એટલે ગુરુ મહારાજ આપણને ગુરુબિન જ્ઞાન ન ઉપજે, ગુરુબિન મીટે નહીં ભેદ. એટલે કીધું આ ગુરુ વગર કઈ ગમજ પડતી નથી. ઓમ માની લઈએ છીએ આપણે. જો અમુક ઘણા કહેતા કૃષ્ણ વંદે જગત ગુરુ કે છે ને, પણ કૃષ્ણ ભગવાનને જાણવા કેમ? આપણે ખાલી કહેવાથી શું થાય? જગતના ગુરુ છે એ તો સાચું, પણ કૃષ્ણ ભગવાનને જાણવા કેમ? કૃષ્ણ ભગવાને તો કીધું છે અર્જુન હું જન્મતો નથી, મરતો નથી, શસ્ત્ર કાપી નાખે, પાણી ભેજવી નાખે, અગ્નિ બારી નાખે, જન્મતો નથી, આવતો નથી, જાતો નથી, તો ક્યાં છે? એ તો મરતા તો છે નહીં. તો આપણી અંદર બધાની અંદર કૃષ્ણ ભગવાન બેઠા. જગતગુરુ એમ છે કે હું તમારી અંદર જ છું એમ કે છે. અત્યારે હાલે મોરલી વગાડે બોલો. સંતોએ કીધું ને, સુણી લો ને મોરલીનો સાદ, એનો કેવો મીઠો અવાજ. સુણી લો ને મોરલીનો સાદ, કોણ વગાડે, કોણ સુણાવે, કોણ બતાવે ભેદ? કે આનો ભેદ કોણ બતાવશે? તો અહીંયા આટી આવી છે ને, ભેદ કેમ આપણી અંદર વગાડી રહ્યો છે તો કોણ એને સમજાવશે? કોણ એને? ગુરુ મહારાજ સંતો સમજાવે. એમ શબ્દ વગાડે સુરતા સુણે એનો ગુરુજી બતાવે ભેદ. કે ગુરુ મહારાજ ભેદ બતાવે આપણને તો ખબર પડે, ને કેને ખબર પડે? એમને એમ ખબર પડે? આ બધા એની ઘટોઘટની અંદર છે, ક્યાં ખબર પડે? આ કેમ અંધારો છે? હજી અંધારું છે ને. આ તો જેને જગાડ્યો છે, અનુભવ કર્યો, એને અજવાળું છે. ને કે તો આપણે આ અંધારામાં જોઈએ છે. છે તો બધાની અંદર એમ છે તો ખરા જ. કોઈ ઘટ ખાલી નથી. સાહેબ તમારી સાહેબ કી સબ ઘટ મેં રહી સમાય, જીવ મેદી કરે પાન મેં લાલન રહી સુપર. કે લાલન મેદીના પાનમાં છે, પણ એમને ક્યાં લાલ દેખાય? એમ એને વાટવી પડે, બધું કરવું પડે ને, મહેનત થોડી ખપે. એ મહેનત આપણને સંતો સમજાવે. જેમ દૂધમાં ઘી છે પણ એમને ડાયરેક્ટ નથી આવતું મળે, એમ આપણને સંતો મંથન કરવાનું કહે છે. પાંચ તત્વને ત્રણ ગુણ છે, 25 પ્રકૃતિ વિચારી મંથન કરી લો ને મૂળના તત્વને લ્યો એમાં તારી. આ પાંચ તત્વનો દેહ, ત્રણ ગુણ અને 25 પ્રકૃતિ, આ બધું આ દેહ આખો એનો છે ને બનેલો. એમાં મેન શું છે એમ મંથન કરી લો મૂળના, એનું મૂળ શું છે? આ કાયાનું મૂળ શું? મંથન કરી લો ને મૂળના, એમાં તત્વને લ્યો તારી. જીવન જીવને જ્યાં રાખો વાગે એનો તુરા. જીવન અહીંયા જીવને રાખો. તો હવે આના તો આ તો ભેદ કોણ ગુરુ મહારાજ સમજાવે? હા, એની વાત કરે સંતો. પછી કીધું કે ઈ આ મોરલી સાંભળી છે ને ગોપીઓ ભૂલી હતી ઘરના કામ. આપણે કહીએ છે ને કે ગોપીઓ કૃષ્ણ ભગવાનની મોરલી સાંભળી. અત્યારે હાલે એમ છે, આ મોરલી સાંભળી ગોપીઓ એટલે આપણી જે ઇન્દ્રિયો છે, આ ઇન્દ્રિયોની વાત કરી. ગો એટલે ઇન્દ્રિયો.
આ મોરલી સાંભળીને ગોપીઓ ભૂલી ઘરના કામ, અધર તખત પર રાસ રચ્યો ગગન મંડળ ઘનઘોર. અધર તખત હવે ક્યાં ગોતશો? અધર તખત ભેદ વગર મળે અધર તખત? આ ગુરુ મહારાજ કેવડો આપણને દયા કરી છે એટલો વિચાર કરો. લ્યો, આપણે ક્યાં સમજીએ છીએ કે આવડો મોટો આપણને ભેદ બતાવી દો. બોલો, અધર તખત પર રાસ રચ્યો, અહીંયા રાસ રચી રહ્યો. નરસિંહ મહેતા જો રાસ જોતા હતા ને, એમાં પોતાનો હાથ ભરી ગયો તો ખબર નથી. બોલો, કેવા એ લીન થઈ ગયા છે. આ ઈ સંતો રાસ આપણને બતાવ્યો છે. બોલો, અધર તખત પર રાસ રચ્યો ગગન મંડળ ઘનઘોર, સુણી લો ને મોરલીનો સાદ એનો કેવો મીઠો હોય. પછી કીધું આ મોરલી સાંભળી અને ત્યાગી સંતોએ માયા ત્યાગી ભ્રમણા ભાગી. કે માયા ત્યાગે ક્યારે? એમને ત્યાગાતી નથી કે ખાલી ખરા, પણ માયા ત્યાગી હોય ને તો આ આમાં લીન થઈ ગયા સંતો. ત્યારે આપણે હમણાં કીધું એ નરસિંહ મહેતાનું કામકાજ એવું જ હતું. એમના ઘરના જ આચાર્ય હતો કે મટી કાસ લ્યો, એ ક્યારે ત્યાગી હશે માયા? આમાં એવા લીન થઈ ગયા, ઓતપ્રોત થઈ ગયા. એ મુરલી સાંભળી ત્યાગી માયા ભ્રમણા ભાગી, બધી મનનું ભટકણું છે ને મટી ગયું. અખંડ જ્યોતિ જાગી, અખંડ જ્યોતિ જાગી એટલે અખંડ જ્ઞાન, અખંડ આત્મજ્ઞાન એને થઈ ગયું, જ્યોતિ જાગી ગઈ. વર્ષે અમૃત ધારા, સુણી લો ને મોરલીનો સાદ એનો કેવો મીઠો હોય. કે આ હોઠ વિના કંઠ વિના, હોઠ વિના હાથ વિના મોરલી કરે મલાર. કે હોઠે નથી કે હાથે નથી, બોલો મોરલી કરે છે અહીંયા મલાર. સાહેબ સુખદેવજીએ સાંભળી મોરલી ગુરુ શંભુરામ પ્રતાપ. ગુરુ શંભુરામ અમને મળ્યા ને તો કે આવી મોરલી અમને સંભળાવી. તો આપણને ગુરુ વગર સંભળાય કે? સંતોને એટલે કે છે, આ ગુરુનો મહિમા એટલે છે. આ લખ 84 માંથી એમ છૂટે. જો આ સંતો આટલો આ વાણીમાં કેવડો ભેદ બતાવી. એટલે આપણે આ જો કરવું હોય ને તો સદગુરુ ચરણે જવું પડે. ગુરુ મહારાજને ચરણે જઈ અને ભેદ લેવો પડે. ભેદથી પછી આનંદ ઘરમાં જવાય, ને કે ન જવાય. અખંડ ઘર, અખંડ ઘર કયો તો એ અખંડ ઘરમાં આનંદ લાવો, સેજે સોનમાં સમાવો. શંભુરામ પ્રતાપે સુખદેવજી બોલ્યા, જન્મ મરણ મીઠો, કે તમારું જન્મ મરણ મટી જાય. એના માટે આ ભેદ છે, એના માટે સત્સંગ. આજ સાચો સંગ છે, સંતોનો સંગ અને સત્યનો સંગ કરો. સત્ય એ આપણો આત્મા છે, પરમાત્મા, એની ઓળખાણ કરી લો તો બસ એ જ સાચો સત્સંગ છે. બોલીએ સદગુરુ મહારાજની.